હાલો નમસ્કાર, હું છું તમારો પ્રિય મિત્ર ભૂપતભાઈ. આજના નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? આપણા વિડીયો જોતા હોય તે બધા મજામાં જ હોય છે. તો સૌપ્રથમ તો બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે આપણે ક્યાં આવી ગયા છે ખબર છે? કપા વીણવા. તો કપા વીણવાનો વિડીયો આપણે સંપૂર્ણ બતાવશું તમને, તો વિડીયો આગળ સુધી જોતા રહેજો.
તો આ અમારી ઉડીસા છે, ઉડીસા રમે છે. ઉડીસા પણ કપા વીણવા આવી છે. કા ઉડીસા? તું કપા વીણવા આવી છો? હે, કેટલો વીણ્યો કપા તે કે તો? જો આ બધું ખેતર છે, આ ખેતરમાં કપા વીણવા એમે આવ્યા છીએ. આ બધો એમે કપા વીણવાના છીએ. આજ પહેલી વખત આવ્યા છીએ વીણવા. હવે જો તમને બતાવું કપા કેવો તરડાઈ ગયો છે. જો આ કપા આવી રીતનો તરડાઈ ગયો છે. આપણે જે કપડાં બને ને, કપડાં આ કપામાંથી બને છે. તો આવી રીતનું રૂ કાઢવાનું હોય છે કપામાંથી. જો આવી રીતનું વીણવાનું હોય કપા. જો મારે ઉડીસા બેન પણ કપા વીણે છે. ઉરો, કપા વીણતા આવડે છે? અરે વાહ, જો ઉડીસા કપા વીણે છે. જો કેટલા ડાબકા વીણી લીધા ઉડીસા. હા,
Glitter in the ice, head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven.
આ જો હકાલ્યા રહ્યા ને, આવા હુકાઈ ગયા છે ને, વાગી વાગી જો આવા થઈ ગયા છે હાથ આંગળા મારા. જો આ હાથની હથેળી આવી થઈ જાય. ઘરે રહીને તો કોણી માખણ જેવી રહે ને, હવે જો ખેડમાં આવી ને તો આવી થઈ જાય છે. અને આ જો
જો આવા અંગૂઠામાં જો આવા વાગી વાગીને જો આવા થઈ જાય. હવે
આ સાંજે રોટલા બનાવીને તો એ મીઠું ઓડે ને તો એવું બળે ને, ક્યાં જવું ન હોય ને કામ કરવું પડે.
એટલે કપા વીણવામાં પણ ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે. જો આવા કપાસના આને હકાલિયા કહેવાય, આને હકાલિયા કહેવાય. આ હકાલિયામાં જો આવી રીતની અણી આવે, આવી અણી અહીંયા નખમાં આપણે હોય ને વીણવી એટલે આવા વાગે.
આવી અણી
જો
આવી રીતે વાગી જાય કે જાય બધી વાગી ગઈ.
લોહી પણ નીકળે જાય આમાં. એટલે ખેડમાં પણ ઘણી બધી મુશ્કેલી હોય છે ખેડૂને. એ આપણે પણ થોડોક અનુભવ કર્યો અત્યારે. હું કપા વીણવાની દાડી છે?
500 રૂપિયા.
આખો દિવસ જાવી એટલે 500 રૂપિયા દાડી આવે કપા વીણવાની.
હા, એટલે વિના રાખી.
વીણ્યા રાખી કપા. જો આ ઉડીસા છે, ઉડીસા રમ્યા રાખે આખો દી અમારી હારે. કપા વીણાવે છે. ઉડીસા તને કપા વીણતા આવડે છે ને? જો ઉડીસા બધા કપા વીણે છે અમારે. તો આવી રીતનો કપા તળાઈ ગયો છે. કેટલો આખો દીનો વીણ નાખો?
આખા દીનો 5 મણ વીણ નાખી.
5 મણ કપા. આ શરીર પ્રમાણે તાર 5 મણ વીણવો જ જોઈએ.
આ મારા પપ્પાની વાડી છે, એટલે અહીંયા તો વિના રાખી.
જો આ બધો આ બાજુ રહ્યો ને, આ બધું વીણી નાખ્યો છે અને આ બધો વીણવાનો બાકી છે. આ બધો તળાઈ ગયો છે. જો આવું આજુબાજુનું લોકેશન છે. અહીંયા પવન ચક્કી પણ છે. જો મસ્તની પવન ચક્કી છે. અત્યારે પવન નહીં આવતો, નથી ફરતી, ને પવન ચક્કી પણ ફરતી હોય. આ વાડી મારા સસરાની વાડી છે. આ બધી લગભગ કેટલું 20 વીઘા જેવું હશે. અને એમ અહીંયા કપા વીણાવા આવ્યા છીએ. દાળિયા અત્યારે મળતા નથી એટલે કપા વીણવા એમ આવી ગયા છીએ. ઘર ઘરના છે ને આ બધો કપા વીણવાનો છે. બે પડા છે. એક જો આ બાજુ હતું પડું, એ પડું વીણ નાખ્યું. આ બાજુ હતું એક પડું, પણ એ પડું વીણ નાખ્યું. અને આ બાજુનું પડું વીણવાનું છે. અડધું વીણ્યું છે ને અડધું બાકી છે. કપા કેવો તરડાનો?
કપા તો ખરેખર નો તળાઈ ગયો છે. વરસાદ આવ્યો એટલે કપા બધો સોંટી ગયો.
હા, કપા
દાળિયા મળતા નથી મારા પપ્પાને.
દાળિયા મળતા નથી એટલે એમે વીણાવા આવ્યા છીએ.
હા, અમે રોજ વીણાવા આવી છીએ.
જો આ રીતની એક થેલી રાખવી પડે, થેલીમાં કપા નાખવાનો. ઉડીસા વીણે છે.
કેટલા વાગે છૂટા થઈ જાવ?
અમે આમાં મારા પપ્પાની વાડી છે એટલે તો હટ વયા જાય, બીજે જાય તો હટ ન છૂટા કરે.
100 વાગ્યા લગીને રાખે. તો જો આવું કંઈક છે અત્યારે કપા વીણવાનું સિઝન, એટલે એમે પણ કપા વીણીએ છીએ.
કહેવાય છે રોકડી દાડી.
કપામાં સારું અત્યારે એક જણાની રોકડી 500 રૂપિયા દાડી છે. બે જણા જાઓ એટલે 1000 રૂપિયા આવે આખો દીના. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વખત વિડીયો જોતા હોય અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા મિત્રોને શેર કરી નાખજો. તો અમારે આ કપા વીણવાનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. કોમેન્ટમાં તમારે જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો.
તમે પણ તમારા હગા વાલાને વીણાવા જાયજો, દાડિયા ન મળતા હોય તો.
હા, હગાવેલા.
અત્યારે હગા હગાને જ કાયમ આવે એટલે ત્યારે હગા વાલાને વીણાવા જવાય કપા.
હા, કપા વીણાવા જવાય અત્યારે. પોતપોતાના સગા સંબંધી હોય તો તળાઈ ગયેલા હોય તો તમારે જવું વીણાવા, કારણ કે કપા જો અત્યારે વરસાદની પણ આગાહી દેવા મળ્યા છે, એટલે લગભગ વરસાદ આવે તો કપા બધો હોય એ બગડી જાય. એટલે આપણા સગા સંબંધી હોય એને કપા વીણાવા જવું. એમે તો અહીંયા વીણાવા આવી ગયા છીએ કપા.
મારા પપ્પા પાણી ભરવા ગયા છે પીવાનું, હમણે આવશે.
અત્યારે લગભગ 11 વાગી ગયા છે. અમને થોડોક ટાઈમ થશે એટલે અમે બપોરો કરવા જઈશું. અમારે અહીંયા દેશી ભાષામાં ગામડામાં બપોરો કે. શું કેવું તારું?
હા, બપોરો કે. તમારે શું કે તો કોમેન્ટમાં લખજો. બપોરે જમવાનું અમારે તેમ કે હાલો બપોરો કરવા.
હા, સાચી વાત. ચાલો મિત્રો, હવે અહીંયા અમે આ વિડીયોમાં રજા લેવી છીએ. બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી ટાટા બાય બાય. તમારી તબિયત પાણીની ધ્યાન રાખજો. હવે આપણે નવા વિડીયોમાં મળશું. Tata bye bye. ચાલો.